મિત્રો, મોબાઈલથી પૈસા કમાવા માટે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, એના પર ક્લિક કરો. ત્યારબાદ એપ્લિકેશનને ડાઉનલોડ કરો. ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર નાખો અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, જે તમારે અહીંયા દાખલ કરીને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અલાઉ નાવ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એક ગેમિંગ એપ્લિકેશન છે, તમે અહીંયા લુડો રમી શકો છો. અહીંયા ઘણા બધા એપ્લિકેશન દેવામાં આવ્યા છે, એટલે કે એપ્લિકેશનની અંદર ઘણા બધા ગેમ છે, જેને તમે રમીને તમે પૈસા અહીંયા કમાવી શકો છો. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ફ્રી ફાયર તમે રમી શકો છો, બીજીએમઆઈ એટલે કે પબજી રમી શકો છો. ઘણી બધી અહીંયા તમને ગેમો આપવામાં આવી છે, જે તમે આ એપ્લિકેશનની અંદર રમીને પૈસા કમાવી શકો છો. તમે જોઈ રહ્યા છો અહીંયા ફ્રી ફાયર, પબજી, ઘણા બધા ઓપ્શન અહીંયા આપેલા છે. ત્યારબાદ બીજીએમઆઈ પણ છે, બેટલ ગ્રાઉન્ડ ઇન્ડિયા. ત્યારબાદ અહીંયા મિત્રો ઘણા બધા તમને અહીંયા પ્રશ્નો આપેલા છે, જેના સવાલના જવાબ આપીને પણ તમે પૈસા કમાવી શકો છો, એટલે કે ક્વિઝ રમીને તમે અહીંયા પૈસા કમાવી શકો. તમે જોઈ રહ્યા છો અલગ અલગ ટોપિક દેવામાં આવ્યા છે. ટોપિકના હિસાબથી તમે અહીંયા સિલેક્ટ કરીને તમે એના પ્રશ્નોનો ઉત્તર આપીને તમે પૈસા કમાવી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા થ્રી લાઇન દીધી છે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને આ પ્રકારના ઓપ્શન્સ ઘણા બધા દેખાશે. એપ્લિકેશનમાં કેટલા ફીચર છે બધા તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ અહીંયા એક રેફર અર્નનો ઓપ્શન છે, તો રેફર એન્ડ અર્ન ઉપર તમે ક્લિક કરશો. ત્યારબાદ તમે તમારા મિત્રને, કોઈ પણ ફેમિલી મેમ્બરને અથવા તો કોઈ પણ જગ્યાએ તમે કોઈને રેફર કરશો, એટલે કે તમારી લિંકથી કોઈને ડાઉનલોડ કરાવશો, રજિસ્ટ્રેશન કરાવશો, તમને 5 રૂપિયા મળશે, જેને તમે આસાનીથી વિડ્રો પણ કરી શકશો.